મિત્રો, આજે હું તમને લઈને આવ્યો છું ગુજરાતના એક એવા પૌરાણિક અને રહસ્યમય સ્થળે, જ્યાંથી ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીનું હરણ કર્યું હતું. આ છે ભવાની મંદિર કતપર. આ મંદિર મહુવાથી 6 કિલોમીટરના અંતરે દરિયા કિનારે આવેલું છે. આ એક એવું મંદિર છે જે 5000 વર્ષથી પણ વધારે જૂનું છે. અહીંની સૌથી અદ્ભુત વાત એ છે કે ભવાની માતા અહીંયા દિવસમાં ત્રણ અલગ અલગ સ્વરૂપ ધારણ કરે છે. આ મંદિર કોઈ માનવ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું નથી, પરંતુ કહેવાય છે કે અહીં ભવાની માતા સ્વયં પ્રગટ થયા હતા. આ મંદિરનો ઇતિહાસ પૌરાણિક અને ચમત્કારિક છે. તો આવો સૌ સાથે મળીને ભવાની માતાજીના દર્શન કરીએ અને ઇતિહાસ જાણીએ. તો જય શ્રી રામ, જય ભવાની. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. આપણે આવી ગયા છીએ મહુવાથી માત્ર 7-8 કિલોમીટરના અંતરે આવેલું ભવાની માતાજીનું મંદિર કતપર. તો તમે પાછળ વિડીયોમાં નિહાળી શકો છો તે ભવાની માતાજીનું મંદિર છે. તે આ મંદિરે માતાજી દિવસમાં 3 વખત સ્વરૂપ બદલે છે, જે ભાગશાળી લોકોને દર્શન થાય છે. તો ચાલો આપણે તમને એ મંદિરના દર્શન કરાવીએ અને તેનો ઇતિહાસ જણાવશું. તો તમે વિડીયોને પૂરેપૂરો જોતા રહીજો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ કતપર ભવાની મંદિરમાં છે ને આવડે પ્રસાદી માટેની અને રમકડા માટેની દુકાનો છે. આ તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે ભવાની મંદિરે પોગી ગયા છીએ. તો આ તમે જોઈ શકો છો, આ કતપર ભવાની માતાજીનું મંદિર છે. આ તમે જોઈ શકો છો. અને મિત્રો, અત્યારે સાંજના 4:30-5 જેવો સમય થઈ ગયો છે અને સામેથી કેમેરા સામે બરોબર સૂર્યપ્રકાશ પડે એટલે કાળો કાળો વિડીયો આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનો માં લખેલો સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવેલો છે સેલ્ફી પાડવા માટેનો. આ તમે જોઈ શકો છો. અને તો ચાલો હવે આપણે અંદર મંદિરમાં જઈએ અને દર્શન કરાવીએ. અને આ તમે જોઈ શકો છો, અંદરથી કંઈક આવી રીતના ભવાની માતાજીનું મંદિર દેખાય છે. તો મિત્રો, આવડો છે ને એ કતપરમાં આવેલું ભવાની માતાજીનું મંદિર છે અને આ તમે માતાજીના દર્શન કરી શકો છો અત્યારે. અને હવે થોડો ઘણો આપણે ઇતિહાસ બાપુ પાસેથી જાણ્યો છે એ આગળ હમણાં તમને બતાવીએ. આ મંદિર વિશેનો ઇતિહાસ.
આ ભવાની માતાનું મંદિર 5500 વર્ષ જૂનું છે, જે રૂક્ષ્મણી જેનું હરણ શ્રી કૃષ્ણ ભગવાને આ મંદિરેથી કર્યું હતું, એનો ઇતિહાસ છે.
અને આ માતાજીના પડસા વિશેની કંઈ?
પછી માતાજીના પરસા તો ભાઈ બહુ છે. મા ભવાનીના ત્રણ તો સ્વરૂપ બદલા આખા દિવસમાં, સવાર, બપોર ને સાંજ.
આખા દિવસમાં ત્રણ,
સવારે માતાજીનું બાળાવસ્થા હોય, બપોરે યુવાવસ્થા અને બપોર પછી ગઢપણ જેવું આ મૂર્તિની અંદર તમને વૃદ્ધ થઈ જાય.
વૃદ્ધ અવસ્થા.
તમારા મનની આસ્થા હોય, તમને જરૂર દર્શન થાય.
હા.
અહીંયા દર રવિવારે મેળો ભરાય છે.
હા.
દિવાળીમાં અહીંયા ગરદી હોય બહુ.
હા.
દિવાળીનું વેકેશનમાં અહીંયા એક મહિનો દિવસ સુધી ફૂલ ટ્રાફિક હોય છે.
હા.
જેટલા મેળા થાય ને એ બધા અહીંયા ભવાની માતાના મંદિરે ઉજવાય છે. બાજુનું ગામ કતપર છે, એ પહેલાં કુંદનપુર હતું. આ ભવાની માતાનું મંદિર છે એ કંકાવટી નગરી હતું, મહારાજા ભીમકની રાજધાની હતી. મહુવા છે એ મધુમાવતી નગરી હતું. આ મહારાજા ભીમકની રાજધાની હતી અને રૂક્ષ્મણીજીનું શ્રી કૃષ્ણ ભગવાને અહીંથી લઈ જઈ અને દ્વારકા લઈ ગયા ને ત્યાંથી માધવપુરમાં લગ્ન કર્યા હતા.
હા.
કૃષ્ણ ભગવાન
ભગવાન અહીંથી લઈ ગયા હતા
હા.
રૂક્ષ્મણીજીનું હરણ કર્યું હતું.
રૂક્ષ્મણીજીનું.
હા ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણે તમને ભવાની માતાજીના મંદિરના દર્શન કરાવી દીધા અને ઇતિહાસ પણ જણાવી દીધો. અને અહીંયા મંદિરની બાજુમાં જ દરિયા કિનારે એક સરસ મજાનો બીચ આવેલો છે. ભવાની માતાજીના મંદિરની બાજુમાં જ તે દરિયા કિનારામાં આમ તમે જોઈ શકો છો, સરસ મજાનો દરિયા કિનારો આવેલો છે. અને એ પાછો દરિયા કિનારામાં પાસે નીચે છે ને નાળિયેર પાણી અને પાણીપુરીની એવી દુકાનો પણ આવેલી છે.